Vadodara શહેરમાં ચોમાસા દરમિયાન ભારે વરસાદ, વાવાઝોડા અને પૂરની સ્થિતિનો સામનો કરવા માટે Vadodara મહાનગરપાલિકા દ્વારા વ્યાપક તૈયારીઓ કરવામાં આવી છે. મ્યુનિસિપલ કમિશનરે દાંડિયા બજાર બદામડી બાગ ખાતે મુખ્ય કંટ્રોલ રૂમ શરૂ કરવાની સૂચના આપી છે, જે ચીફ ફાયર ઓફિસરની દેખરેખ હેઠળ કાર્યરત રહેશે. આ કંટ્રોલ રૂમમાં 4 એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર, 4 ક્લાર્ક અને 4 સિપાહીની નિમણૂક કરવામાં આવી છે. શહેરના 4 ઝોનમાં આવેલા 19 વોર્ડમાં પૂર નિયંત્રણ કેન્દ્રો સ્થાપવામાં આવશે, જેમાં 126 એન્જિનિયર, વોર્ડ ઓફિસર, સિનિયર અને sub sanitary inspector, revenue officer અને લાઇફગાર્ડ કંપનીના કર્મચારીઓનો સમાવેશ થશે. દરેક વોર્ડમાં એક નાયબ કાર્યપાલક ઇજનેર, આસિસ્ટન્ટ ઇજનેર, એડિશનલ આસિસ્ટન્ટ ઇજનેર અને અન્ય જરૂરી કર્મચારીઓ હાજર રહેશે, જેનાથી કુલ 95 કર્મચારીઓની ટીમ તૈનાત કરવામાં આવી છે.
કેરિંગ કેપેસિટી ડબલ કરવાનું જે કામગીરી કરવામાં આવ્યું, એના એડિશનાલિટીમાં સિટીની અંદર જે મોટા સમસ્યાઓ જે ડ્રેનેજ અને પાણીનું હતો, અત્યારે ચોમાસું થોડું આગળ આવી રહ્યા છે, વાતાવરણમાં પણ થોડું બદલાવટ થઈ રહ્યા છે, એટલે ચોમાસાની અંદર ફ્લડ મિટિગેશનને પહોંચી વળવા માટે અને દરેક વોર્ડ સુધી લોકો પહોંચે અને તમામ સ્ટાફ ફિલ્ડમાં ઉતરે એ બાબતમાં ક્વિક રિએક્શન ટીમ્સની પણ અમે એક આયોજન કરવામાં આવી છે. દરેક વોર્ડ્સ જે આપણા Vadodara મહાનગરપાલિકાની હદમાં અને થોડું એક્સટેન્શનમાં વોડા લિમિટ્સમાં જે આવતું હોય, આ વિસ્તારમાં વહેલા તકે રોડ્સની અંદર જે ડેમેજીસ થાય અને ડ્રેનેજીસ લાઇનની કંઈ ચોકઅપ થયું હોય એને સાફ કરવા માટે પણ કામગીરી અત્યારે હાથ ધરવામાં આવી છે.
આ વરસાદની અંદર ત્રણ ત્રણ વખત પૂર આવ્યું, 12 માણસ મરી ગયા, લોકો માળ પર રહ્યા, બાળકોને દૂધ નહીં મળ્યું, સિનિયર સિટીઝનને દવા નહીં મળી. આ સારા સારા ઘરના લોકો રસ્તા પર ખાવાનું માંગતા હતા. એ તમારું ડિઝાસ્ટર મેનેજમેન્ટ છે? આ જ પ્રમાણે મેનેજમેન્ટ કરવા માંગો છો? મારી વાત એટલી જ છે કે જે કંઈ બી બોલો એ સત્યથી વેગળું ના હોવું જોઈએ. તમારી પાસે માણસો છે, તમારી પાસે સાધનો છે, શું તમે પહોંચી વળશો? આ બધું જોઈ અને પછી જાહેરાત કરો તો સારું લાગશે. બાકી જાહેરાત તો બહુ થઈ રહી છે, બહુ થાય છે, પણ એ જાહેરાત પાછળ એ કામો બરાબર થતા નથી. એ.